જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આપણે જે આજે લાઈવ ખાટા ઢોકળા બનાવવાના છે તેના માટે ઢોકળાનું બેટર મેં રેડી કરી દીધું છે. ઢોકળાનું બેટર કેવી રીતે બનાવવું તેની રીત મારા ચેનલમાં છે, તો એ તો તમને સમજાવી દઉં કે બે કપ ચોખા હોય તો અડધો કપ ચણાની દાળ, અડધો કપ અડદની દાળ અને એને મેં પલાળીને સાતથી આઠ કલાક માટે રાખ્યું હતું. અડધી ચમચી જેટલા મેથીના દાણા એડ કર્યા હતા અને સાતથી આઠ કલાક થઈ ગયા પછી મેં તે બેટરને મિક્સરને મેં પીસી લીધું હતું. મિક્સર જારમાં લઈને એક વાટકી દહીં લઈને ખાટું દહીં લીધું હતું અને પીસીને તેને મેં ચારથી પાંચ કલાક માટે ફરીથી તેને મેં રેસ્ટ આપ્યો હતો, જેથી મેથીના દાણા એડ કરવાથી આપણા ઢોકળાના બેટરમાં સરસ આથો આવી જાય છે, એટલે જરૂરથી એડ કરવાના છે. જો સરસ ફ્લફી આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. પીસીને પણ તેને બેથી ત્રણ કલાક જેટલો તમારો ટાઈમ હોય તે પ્રમાણે તમે કરી શકો છો. તમે ઓવરનાઇટ ચોખા દાળને પલાળીને પણ કરી શકો છો અને સવારમાં પલાળી અને સાંજે બનાવવો હોય તો ચારથી પાંચ વાગ્યે તેને પીસીને પાછું મૂકી દેવાનું બેથી ત્રણ કલાક માટે. એ રીતે બનાવીને રેડી કરી દીધું છે. સરસ બેટર થઈ ગયું છે. મસાલા કરીશું. તેમાં લીલા મરચાં, આદા અને લસણને મેં ખલિયામાં ખાંડી લીધા છે. ચારથી પાંચ લસણની કળી હતી, અડધો ઇંચ આદુનો ટુકડો ને ત્રણ લીલા મરચાં અને કોથમીરના પાન લઈ લીધા છે ઝીણા કટ કરીને. આજે આપણે એક અલગ જ રીતે વઘાર કરીને ઢોકળા બનાવીશું. અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું. અડધી ચમચી જેટલા સફેદ તલ લેવાના છે. સફેદ તલનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. અને અડધી ચમચીથી પણ ઓછો અજમો લઈ લઈશું, એને હાથેથી મસળીને એડ કરી દઈશું. અજમો જરૂરથી લેજો, બહુ ટેસ્ટ સરસ આવે છે. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. મસાલાને સરસ બેટરમાં આપણે મિક્સ કરી લઈશું. પહેલાં મિક્સ કરી લીધું છે સરસ. હવે આજે આપણે વઘાર પહેલાં કરીને ઢોકળા બનાવવાના છે, તેના માટે વઘાર કરીશું. ને વઘારિયામાં તેલ લઈ લેવાનું છે. એકથી બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જવા આવ્યું છે. એક ચમચી જેટલા રાઈ લઈ લઈશું અને અડધી ચમચી જેટલી હિંગ લઈ લેવાની છે.
વઘારને સરસ તેલમાં થવા દઈશું અને પછી આપણે આ વઘારને ઢોકળાના બેટરમાં એડ કરી દઈશું. એકવાર તમે આ રીતે ઢોકળા બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. આ ઢોકળા તમે સ્ટીમ કરીને પણ તમે એમને ખાશો તો પણ બહુ ટેસ્ટી લાગે છે. હવે એક ચમચી જેટલો મેં ઈનો લઈ લીધો છે, એના પર એક ચમચી જેટલું પાણી એડ કરીશું અને બેટરને સતત આપણે એક જ ડાયરેક્શનમાં ફેરવી લઈશું, જેથી હવાના કણ ભરાય અને આપણો ઢોકળાનું બેટર એકદમ ફ્લફી થઈ જાય અને અંદરથી જાળીદાર અને બહારથી એકદમ સોફ્ટ આપણા ઢોકળા બને. એક જ ધાર્યું એકથી બે મિનિટ આપણે એને ફેરવી લીધું છે સરસ. અને બાજુના ગેસ ઉપર મેં ઢોકળીયામાં ડીશમાં તેલ લગાવીને ગ્રીસ કરીને રાખી છે, તેમાં આપણે બેટર એડ કરી દઈશું. બેટર એડ કરી દીધું છે. તેના પર થોડું લાલ મરચું છાંટી લઈશું. બીજી ડીશ મૂકી દઈશું અને તેના પર આપણે ઢોકળાનું બેટર એડ કરી દઈશું. તેના પર આપણે તે થોડું લાલ મરચું છાંટી લઈશું અને ઢાંકણ બંધ કરી પંદરથી વીસ મિનિટ માટે તેને સ્ટીમ થવા દઈશું. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું કે આપણે ઢોકળા થઈ ગયા છે કે નહીં. આ રીતે ચપ્પુ નાખીને ચેક કરી લેવાનું છે. એકદમ બનીને રેડી થઈ ગયા છે અને થોડું ઉપર આપણે તેલ લગાવી લીધું છે. બનીને રેડી થઈ ગયા છે અને મેં કટ કરી દીધા છે. ઠંડા થયા પછી એકદમ બનીને રેડી થઈ ગયા છે આપણે લાઈવ ઢોકળા ખાટા. અને જો તમને મારી લાઈવ ઢોકળાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા લાઈવ ઢોકળા બનીને રેડી છે. આ ઢોકળાને તમે એમને એમ ખાશો તો બહુ સરસ લાગે છે. તમે કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો છો અને સોસ સાથે પણ ખાઈ શકો છો. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે.